જાહેર નથી કરતા જો જરૂર પડી તો જાહેર કરવામાં હચકાશું પણ નહી આશા અપેક્ષા ગુજરાત સરકાર પાસે રાખીએ છીએ કે આની ઉપર નિષ્પક્ષ અને તટસ્થ

અલે બીજા ઘણા બધા ગ્રુપોમાં આ પ્રકારે પેપરો ફર્યા છે આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ જે રીતે ની તપાસ થઈ હતી અને જેમાં જે આરોપીઓ તા એ પકડાણ હતા જો આની અંદર પણ નિષ્પક્ષ તપાસ થશે સચોટ તપાસ થશે તો ચોક્કસપણે આમાં પણ આ આરોપીઓને પકડી શકાય એમ છે જે આ આ જેને પણ રાંધા ભાઈનું નામ રાવે એ ચોક્કસપણે આની અંદર જે લોકોએ આ પેપર

તમે જોઈ શકો છો કે આપણી પાસે પરીક્ષાનો જે પ્રશ્નપત્ર જ્યારે હાથમાં આપવામાં આવે ત્યારે સાડા દસ આપવામાં આવે છે અને અમારી પાસે જે પુરાવો છે એ પુરાવાના આધારે ચોવીસ આ સોશિયલ મીડિયાની અંદર આ પેપરો વાયરલ છે

તમામ પુરાવાઓમિટ કરાવીશું જે ચોક્કસપણે જો યુનિવર્સિટી દ્વારા કોઈ પ્રકાર એક્શન લેવામાં નહીં આવે તો જે વિદ્યાર્થી આગેવાન તરીકે વિદ્યાર્થી નેતા તરીકે અમે

કે એના ભલામણિયાઓની કે લાગવકિયાઓની જે પણ કોલેજો હોય એક્સ વાય ઝેડ પક્ષના હોય આમાં એક્શન લેવાવા ખૂબ જરૂરી છે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડાનો પ્રશ્ન છે એટલે આમાં પક્ષ નહીં પરંતુ નિષ્પક્ષ બની અને આની તપાસ થવી જોઈએ કોલેજોને નામ કેમ આપી કારણ કે ખરેખર એ મોટો ફોર છે કે ભાઈ કોલેજ ગુનેગાર જે એમાં કોઈ નામ દેવા આની અંદર WhatsApp માં માધ્યમથી જેના જેના દ્વારા આ મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યા છે એના નામ એમના નંબર એ વ્યક્તિઓ એની તમામ આઈડેન્ટિફિકેશનો અમે એ કોલેજ ને ત્યારબાદ પ્રશાસન તંત્ર અને ત્યારબાદ વહીવટી તંત્ર સમક્ષ આ બધી જ બાબતો મૂકવાના છીએ અને એ તપાસના આધારે તમને બધાને પણ ખ્યાલ આવશે કે કઈ કઈ કોલેજો આમાં ઇન્વોલ છે આમાં કોઈ એક કોલેજનું નામ લઉં અને બીજી દસ છૂટી જાય એટલા માટે કોઈ એક કોલેજનું નામ લેવામાં નથી માંગતા પરંતુ આની અંદર એટલે કે ની અંદર આ પેપરો વાયરલ કરવામાં આવ્યા છે એ તમામ નંબરો અમે પ્રશાસન તંત્ર ને પણ આપીશું વહીવટી તંત્ર ને પણ આપીશું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ને પણ આપીશું યુવરાજસિંહ ફરી એક વખત બંને પેપર દેખાડો કેમ કે દર્શકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે અને આમાં કેટલા વિદ્યાર્થી હતા આખી પેલે વાત કરો આ માંડી ને આની અંદર લગભગ આની અંદર લગભગ પાંત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી હોય શકે છે પાંત્રીસ હજાર કદાચ વધારે પણ હોય શકે છે અને આ જે પેપર છે એ પેપર એ આજે લેવાયેલું ઓરિજિનલ પેપર છે આ જે પેપર છે એ સોશિયલ મીડિયામાં